મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે મેલડીમાં પૂગી ગયા છીએ, આકાશી મેલડીમાં.
કરવામાં આવે છે કે દર રવિવારે માહોલ મેળા જેવો અહીંયા હોય છે અને
આપણે બપોરે એમ કે જમવાનું પણ હોય, પ્રસાદી પણ માતાજીની હોય. તો અહીંયા એમ કે આપણે રસોડા વિભાગ પણ છે, ત્યાં એક માસી પણ રસોઈ કરે. જો એ જોઈ શકો છો તમે મંદિર. મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? તો મજામાં જ છો, નહીં હોય તો આવી જાઓ. ફાઇનલી આજ અમારે ક્યાં જવાનું છે ખબર તમને બધાને? આકાશી મેલડી સાવરકુંડલા ઉપર. તો આપણે બધા ત્યાં જવાનું છે ને અમારે હારે જોડાઈ રહેજો. આપણે કહી જ દીધું છો, કાંઈ આમ છુપે નથી રાખ્યું, એટલે જોડાઈ રહેજો વિડીયોમાં.
જય માતાજી.
જય માતાજી.
કેમ છે બધાયને?
સૌને જય શ્રી કૃષ્ણ બધાને.
તો જો નૈતિકભાઈ અમારા તૈયાર થઈ ગયા છે ભાઈ.
હા, નૈતિકભાઈ તૈયાર થઈ ગયા છે મેલડીમાં પગે લાગવા જવાનું.
નૈતિક બાબા જવું ને બાબા?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
મારા વિડીયોમાં છેલ્લે લગીન બન્યા રહેજો.
તો હાલો મિત્રો, આપણે હવે ધીમે ધીમે જાવી. તો હાલો, જય માતાજી, બાબા.
જય માતાજી. જય માતાજી. તો હવે અમે અહીંયા પોરો ખાવા ઊભા છે.
અમારા નૈતિકભાઈ થાકી ગયા છે એટલે પોરો ખાવા ઊભા રહી ગયા છે.
હા, કા થાકી ગયો?
નૈતિક થાકી ગયો?
મિત્રો, આપણે મેલડીમાં પૂગી ગયા છીએ, આકાશી મેલડીમાં. તો જો આ બધા આયલા જ આવી છે ધીમે ધીમે મંદિર તરફ. હમણાં તમને દર્શન કરાવી. જો
જય માતાજી. નૈતિક.
જય માતાજી.
વિડીયોમાં જોડાઈ રહેજો. હમણાં માતાજીના દર્શન કરવી. બહુ મસ્ત એમ કે છે, સાવરકુંડલાથી અવાય, બહુ આકાશી મેલડી કરીને છે મસ્ત મંદિર. અહીંયા હું નાનો હતો ને ત્યારે આવતો ને ત્યારે કાંઈ નતું એમ કે, હવે તો કેવું થઈ ગયું ભાઈ ધામ મેલડીમાંનું, એટલે ટ્રેન્ડિંગમાં મેલડીમાં તો છે પાછા. તો હાલો માતાજીના દર્શન કરવી. જય માતાજી.
મેલડી માના મંદિરે અમે આવ્યા, આકાશી મેલડીએ માતાજીના દર્શન કર્યા. અને અહીંયા જો જોરદાર મામાદેવની પણ રંગોલી છે, જોરદાર, કઈ ઘટે નહીં. જો ઘડીક અહીંયા બેવી. અહીંથી છે ને અમે નાનો હતો ને ત્યારે અહીંયા પાણી બહુ આવેલું જતું, અહીં ઓટા લગીને બહુ વધારે પૂરતું પાણી આવેલું હતું. અત્યારે તો ઓછું થઈ ગયું, વરસાદ હોય ત્યારે હાલતું હોય. જો જોઈ શકો છો તમે મંદિર.
કરવામાં આવે છે કે દર રવિવારે માહોલ મેળા જેવો અહીંયા હોય છે અને બધી સગવડ હોય છે, તો માનવ મનખાને આવવાની.
અને
અને દર અંજવાળી પૂનમ ઉજવાય છે. સાંજનો પ્રસાદ. હવ ડાયરાને જય માતાજી.
આપણે દાદાએ કીધું કે અહીંયા માંડવો પણ છે અને પૂનમ નદી મેળો એવું હોય. આપણે બપોરે એમ કે જમવાનું પણ હોય, પ્રસાદી પણ માતાજીની હોય. તો અહીંયા એમ કે આપણે રસોડા વિભાગ પણ છે, ત્યાં એક માસી પણ રસોઈ કરે. જો એ રોટલી કરે છે, બધી રસોઈ આ માસી કરે. એમ કે જો રોટલી પણ, રોટલી શાક આ તે બધું માસી કરે. માસી જય માતાજી, જય મેલડી માં. હા, એટલે આ માસી અહીંયા ચા પાણી બધી વ્યવસ્થા છે એમ કે અહીંયા તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા તમે આવો ને સવારે, પછી બપોરે જમણવારે બપોરે ચાલુ જ હોય એમ કે. તો અહીંયા તમે આવજો. આપણે સાવરકુંડલાથી 4 કિલોમીટર થાય છે અને બહુ મસ્ત વિઝિટ કર્યા જેવું છે. હાલો, જય માં મેલડી, મળીએ આગળ.
મને બહુ મજા આવી, મેલડીમાં દર્શન કર્યા ને એવી સરસ મજા આવી. કાજા
હા, બહુ મજા આવી. જો અહીંયા મેલડીમાં દર્શન કરીને અહીંયા પ્રસાદ લેવાનું જ છે, પણ અત્યારે તો અમે પ્રસાદી નથી લેતા, કેમ કે બપોર વચ્ચે દે, અહીંયા પ્રસાદી વહેલા ન દે.
બેઠા બેઠા જવાનું.
તો અમે દર્શન કર્યા ને હવે અમે નીકળવી છીએ.
જય માતાજી, જય માતાજી.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. બાય બાય, મળીએ હવે આગલા વિડીયોમાં. જય માતાજી.